સુરતમાં ઈવેજ ફાઉન્ડેશનના સંસ્થાપક દ્વારા 15 જૂનથી 15 ઓગસ્ટ સુધીના 2 મહિનામાં 11,111થી વધારે વૃક્ષોનું વાવેતર કરી પર્યાવરણ બચાવવાનો સંદેશ આપ્યો હતો. 2 મહિનામાં આટલા બધા વૃક્ષોનું વાવેતર કરવામાં આવતા Golden Book World Record, India Book World Record, Asia Book of World Record અને યુનિવર્સલ અમેઝિંગ વર્લ્ડ રેકોર્ડે રેકોર્ડ બુકમાં ઈવેજ ફાઉન્ડેશનના સંસ્થાપકનું નામ નોંધાયું છે. આ અંગે માહિતી આપતા ઈવેજ ફાઉન્ડેશનના સંસ્થાપક સતીશભાઈ હિરપરાએ જણાવ્યું હતું કે ગત 15 જૂનથી 15 ઓગસ્ટ સુધીના ટૂંકા સમયગાળામાં, એટલે કે 2 મહિનામાં 11,111થી વધારે વૃક્ષો વાવી ચાર સિદ્ધિઓ હાંસલ કરી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી દ્વારા વિશ્વભરમાં ગ્લોબલ વોર્મિંગ સામે લડવા માટે હંમેશા પોતાના વક્તવ્યમાં આ બાબતે સૂચનો આપવામાં આવે છે. તેમજ કોરોના કાળ દરમિયાન ઓક્સિજન બાબતે વિશ્વભરમાં વૃક્ષોના વાવેતર અને જતન માટેની બાબત સૌથી આગળ ઉભરીને આવી છે અને પર્યાવરણ બચાવવું અને વૃક્ષોનું વાવેતર કરવું એ આપણી પહેલી ફરજ છે. આ વર્ષે ઈવેજ ફાઉન્ડેશન સાથે યુનિવર્સલ અમેઝિંગ વર્લ્ડ રેકોર્ડ્સના ડિરેક્ટર અશ્વિનભાઈ સુદાણીના માર્ગદર્શન હેઠળ સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં 11,111 વૃક્ષોનું વાવેતર અને જતન માટે સંકલ્પબદ્ધ થયા હતા. 2 મહિનામાં જ 11,111થી વધારે વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ વૃક્ષારોપણને લઈ અમને ચાર વર્લ્ડ રેકોર્ડ એનાયત થયા છે. Golden Book World Record, India Book World Record, Asia Book of World Record અને યુનિવર્સલ અમેઝિંગ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાવ્યું છે. ઈવેજ ફાઉન્ડેશનના અન્ય કાર્યો અને પ્રોજેક્ટોની વાત કરતા સતીશભાઈ હિરપરાએ જણાવ્યું હતું કે અમારી સંસ્થા દ્વારા ગરીબ પરિવારને આર્થિક તેમજ રાશન સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે. ગરીબ અને મધ્યમ વર્ગીય વિદ્યાર્થીઓને વિદ્યા સહાય પૂરી પાડવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે.
સતીશ હિરપરા, ઈવેજ ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડના ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર. વૃક્ષારોપણનો કન્સેપ્ટ હું એક આર્ટિકલ વાંચતો હતો ત્યારે એ આર્ટિકલમાં એવું હતું કે આવનારા વારસાને લોકો પૈસા, ધન, દોલત, વારસો આપે, પણ એક નાની હેડલાઇન મને ટચ કરી ગઈ કે આવનારા વારસાને વૃક્ષો કોણ આપશે? આજે એ કન્સેપ્ટથી મેં વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો. એ વૃક્ષારોપણના કાર્યક્રમમાં મારી ટીમ અને કહેવાય ને કે મારી કંપનીના અલગ અલગ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ સાથે મળીને 11,111થી વધુ વૃક્ષો વાવીને આજે અમને ચાર ચાર રેકોર્ડ પ્રાપ્ત થયા. એ બદલ હું એસએમસી, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને ગુજરાત સ્ટેટ માટે એક ગૌરવ અનુભવું છું. મારી ટીમને અલગ અલગ ડિપાર્ટમેન્ટ આપેલા છે કે દર વીકે 3 દિવસે, મતલબ Varachha ring road, outer ring road પર કેટલા વૃક્ષો વાવ્યા છે એની હિસ્ટ્રી ચેક થાય, કેટલા એમએમમાં મોટા થાય છે એ પણ ચેક થતા હોય છે. અને રેગ્યુલર પાણી અને વરસાદની ચોમાસું હતું એટલે ત્યારે અમારે પાણીની જરૂર નહીં હતી, પણ વરસાદ ગયા પછીના વીકમાં અમે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન પાસેથી પાણીના ટેન્ક મગાવીને પાણીની વ્યવસ્થા કરી અને વૃક્ષનો ઉછેર કર્યો. યસ, આ વૃક્ષ હું તો દરેક સુરત શહેરવાસીઓને કહું છું કે વૃક્ષારોપણ કરવું એ ખૂબ અગત્યની વાત છે અને વૃક્ષનું જતન કરવું એ પણ અગત્યની વાત છે.
હું અશ્વિન સુદાણી, યુનિવર્સલ અમેઝિંગ વર્લ્ડ રેકોર્ડના ડિરેક્ટર તરીકે અહીંયા હાજર છું. સાથે સાથે અન્ય ત્રણ વર્લ્ડ રેકોર્ડ સંસ્થાના રિપ્રેઝેન્ટેટિવ તરીકે મારે અહીંયા હાજરી છે. ખાસ કરીને ઈવેજ કંપની, જેમના ડિરેક્ટર છે સતીશભાઈ હિરપરા, એમને સમાજ માટે, રાષ્ટ્ર માટે કંઈ કરવું હતું. મારી સાથે મિટિંગ થઈ, મારા મિત્ર પણ છે. મેં એમને ગાઈડ કર્યું કે ગ્લોબલ વોર્મિંગનો પ્રશ્ન અત્યારે સૌથી મોટો છે અને આપણા વડાપ્રધાન શ્રી વિશ્વના જે પણ દેશમાં જાય છે ત્યાં આગળ ગ્લોબલ વોર્મિંગને લઈને સૌથી વધારે ચિંતા વધારે તેઓ કરતા હોય છે. આ સિવાય કોરોના કાળમાં આપણને ખ્યાલ આવ્યો કે ઓક્સિજન આપણા માટે ખૂબ મહત્વનો છે. ઓક્સિજન આપણે જાણીએ છીએ કે વૃક્ષોમાંથી મળે છે, એટલે જે પ્રકારના વૃક્ષોમાંથી ઓક્સિજન મળે એ પ્રકારના વૃક્ષોને સુરત શહેરની અંદર વધુમાં વધુ વાવેતર કરવું જોઈએ એવું અમે આયોજન કર્યું અને 11,111 વૃક્ષોનું વાવેતર કરવું અને એને ઉગાડવા, માત્ર વાવવું એવું નહીં, આવું નક્કી કરી અને સતીશભાઈ હિરપરાને અમે ગાઈડન્સ આપ્યું. સાથે સાથે ગોલ્ડન બુક, એશિયા બુક અને ઇન્ડિયા બુક વર્લ્ડ રેકોર્ડ સાથે મિટિંગ કરી અને એમની સાથે ચર્ચા કર્યા પછી એવો અપ્રુવલ આપ્યું. અપ્રુવલ આપ્યા પછી એ જે સિસ્ટમથી વાવવાના હતા વૃક્ષો, એને ઉછેરવાના હતા, એ બધી પ્રક્રિયા નક્કી કરી અને સુરત શહેરમાં આઉટર રિંગ રોડ ઉપર, મોટા વરાછામાં, નવા વિકસતા વિસ્તારની અંદર જ્યાં વૃક્ષો ઓછા છે ત્યાં અમે વૃક્ષોનું વાવેતર કરાવડાવ્યું, જેમાં કોર્પોરેશન, બિલ્ડર લોબી અને અન્ય સહયોગી સંસ્થાઓનો સારો સહકાર મળ્યો. એક નવી પ્રકારની જાગૃતિ, અવેરનેસ લાવવા માટેની અમારી જે કોશિશ હતી એમાં સુરત શહેરની જનતાનો અમને ખૂબ વધારે સપોર્ટ મળ્યો. ચારે ચાર વર્લ્ડ રેકોર્ડ સંસ્થાએ આનું ચેક કર્યું, અપ્રુવલ આપ્યું અને ત્યાર પછી આજે એ ચાર વર્લ્ડ રેકોર્ડ સતીશભાઈ હિરપરા અને એમની કંપનીની ટીમને સુરત શહેરને, ગુજરાતને ગૌરવ થાય એવા ચાર વર્લ્ડ રેકોર્ડ આજે સુરત શહેરને નવા મળ્યા છે, જે આપણા માટે ગૌરવની વાત છે. Thank you.
Bureau report, S24 News, Surat.